એટલે હવે કેટલીક વાર છે ચા ની, હવે એક કલાકથી ચા બનાવે.
એ બની ગયો, રાયડું શું નાખો છો? હાલો પી લો.
રાયડું જ પાડે ને મારે પછી ઘણા કામ હોય. અને હું તને શું કહું છું, તને ઓલા લુગડા ધોવાના કીધા તે ધોયા?
શું? ના,
તે આખો દી બેહાય ને કઈક કામ કરાય.
એ પણ નવરી થાવ ત્યારે ધોવા જાવ ને.
અને હું શું કહું છું, એ તમે અહીંયા ઘરના કામ કરો, ઓલા મજૂર પાસે હું આંટો મારતો હોઉં, બિચારા સવારના કામ કરે વાડે.
શું કયો છો? હા, એ તો કામ કરે જ તે ને, ન કરશે તો કામ ન કરે.
પણ એટલા બધા પછી આપણે એને તોડાવવાના ન હોય, એ માણસ છે, કઈ ખાવા પીવાનું પૂછવું જોઈએ.
એ મફત નથી આવતા, પૈસા લેશે.
હા, કામ તો કરવું જ પડે ને, પૈસા હું આપણે મફત આવે છે?
આ ઈ બધી વાત હાચી. હું છે ને એની પાસે આંટો મારતો હોઉં અને જોતો હોઉં કેટલું કામ કર્યું. બરોબર, તમે આ કામ કરજો.
હા હારું જાઓ, લાવો અહીંયા ફોડ નાખશો.
સારું હાય.
એ હું કહું ફૂલી બેન, તમે હે ને આ પોતા કરવા
હા, તમે કઈ નાખો ને, હું આ લુગડા હકેલું છું.
ના, તું કરી નાખ પોતા.
હારું હાલો.
હે ગોબર,
હા,
અહીંયા કામ આપણને સારું મળ્યું છે કે નહીં?
અસલ કાકા, આવું જડે નહીં હું તો.
હે આમ જોઈ, આ બધું સારું છે હો.
હા હમ
હા શેઠ જો આપણને હાસવે હારા.
હા હા
અહીંયા લેખવા અહીંયા હેઠો બેસ.
હા.
આમ જોઈ શેઠ છે આઈને બોન કરી.
તારી માની અહીંયા નજર ન નાખતો તું કાકા. માંડ માંડ એક વાર તો કામ જીડ્યું છે અને તું એ કઢાવી. ઈમાનદારીથી કામ કર, ઈમાનદારીથી કાકાને કોઈ કામે નહીં રાખ.
શેઠ આવે, શેઠ આવે.
કા છોકરા, કેવી મજા આવે કામ કરવાની?
અરે બહુ મજા આવે.
હે
આમ જો શેઠ માતાજીના હમ, અમે જ્યાં કામ કરીને
હા
હા, એવું.
ઈમાનદારીથી કરી, મહેનતના પૈસા લેવી, ખોટા ન લેવી.
હા, એ તો મને ખબર છે, પણ તે કાંઈ આમ ભૂખ ભૂખ ચા બા કાંઈ પીવો નથી?
હા, આપી.
સા પાવ તો સારું યાર.
હે, પીવો જોઈશે ને. બાકી તમે કામ તો સારું કરો એવા લાગો છો.
પાણી પાણી એક પાઈ દો ને, તરસ લાગી.
પાણી તો એક કામ કર, હું ભરવા જાઈશ, વાર લાગશે.
હા હા
તમે બે હાથે જઈને ન્યા પી આવો, જાઓ. આપણા ઘીરે આમ તો ફિલ્ટર બિલ્ટર ને ગોરા બોરા હંધુય છે, સમજ્યા?
હા
હા તો જાઉં, હું અહીં આટો બાટો મારી લઉં.
આમ જો ભાભી, હું આ એક ઘરમાં પોતા કરું ને તોય હું થાકી રહું છું. શું કરું બોલો? આ તો મારા ભાઈના લીધે, નકર હું છે ને ઓલા કામ કરવા વાળા આપણે રાખ્યા છે ને એની પાસે છે ને બધું કામ કરાવી નાખું.
એ મને કેડ દુખે છે, પણ કોને કેવું લે, હવે તો કામ નથી થતું મારેથી.
બોલો.
એ આ પોદરા વાળા પગ ભર્યા છે, અંદર ગીરી ગયા. આ લાદી બગાડ નાખી. હું આવ્યા
એ શેઠાણી, અમને શેઠે કીધું પાણી પીતા આવો,
આયા પાણી પીવાનું કીધું.
બીજે નથી.
એ તબેલા ભર્યું, પી લેવાય ને.
એમાં ભેંસું પીવે લે.
એ પાણી ભરતી આ પાણી પા.
અને હે ને બાર કાલે છે ને ગોરો મૂકી દઈશ, અહીંયા પી લીજો. અહીં ઘરમાં ન કરતા. પગ જોવો તમારા બેના, તમારા દીદાર જોવો.
પણ અમે શેઠાણી પોદરા હારી હી ને એટલે.
તે તો હારવા પડે.
હાલો પીવો ખાયો ખા.
ઢોરતા નહીં કઈ, બધું બગાડી મૂકશે જોતો.
હા જો
ગોબરા ઢોરમાં એક તો ગાય મળે એ ખવડાવી તારે.
આય એ તો એક વાત કહું,
તું પેલે પાણી ખાય કર, અત્યારથી પીવાય.
પાણી પી લીધું. આલે આ પોતું અને ઘરમાં જઈને પોતા કરીએ. જા જા.
એ જાને કાકા,
એ તો જાય પણ તારે ન ઉભું રહેવું, આ જબો પહેરીને આવ્યો હો. આલે તું હંજવારી કાઢ નાખ અને ખખેરમાં એ લુગડા આયા બધું ભરી મૂક્યું.
જબો નથી તમારા બાપ પૂરતો હે.
હા, એ ભલે પૂરતો હોય.
એ ભાભી બેહો.
આલા મૂકે.
માર ભાઈ જોતો નથી ને? ના નથી જોતો,
એ આવે એ પેલા તો કામ કરાવી લેવું. હા, બે પાસેથી હરખી કાઢ આમ.
બધું કામ કરાવી નાખું છે કા.
એ મારી દીધું. હવે સાહેબી શેઠે અમને કીધું છે હો.
લે ઘડીકમાં.
હા, જાવ ખાય ખા.
હાય
અને આમ જો, કાલ પાણી પીવા પાછા અહીંયા આવજો.
હે પોતા કરી દે હો.
હા હા, પોતાનું તું હંજવારી કાઢી દેજો.
હાય હાય.
ભલે પાણી પીવા આવે પણ ઘરના કામ તો થઈ જાય. અને આમ જો, તાર ભાઈને ખબર ન પડવા દેતી ને, તારો ભાઈ મને ખારો થાય છે.
એ ઓ નહીં ખબર પડવા દઉં.
હા હારું, હમણાં કામ જ કરાવી નાખવાનું. બે લીલા લે તો ખરા.
હવે છે ને બધું કામ થઈ ગયું. હવે છે ને આપણે ખાટલે સડી બે ઘડીક વાતો કરી ભાભી.
હા, બેસ લે.
એટલે આ ઓલા મજૂરિયા માં પાણી પીવા ગયા, કેટલી બધી વાર લાગી. ભલે નિરાંતે બેઠા છે અહીંયા, ઘડીક પોરો બોરો ખાઈ લે. છોકરા ડાયા હે, વાંધો નહીં આવે, કામ બામ થઈ જાય. કાંઈ લે વિયાયા
હા શેઠ, પાણી પી લીધું.
પી લીધું. હા તો સમજો, આ ઉકળો છે ને તમ તારે નિરાંતે હરખો ફેરવી નાખો. અને ભૂખ ભૂખ કેવીક લાગી છે?
આ બહુ લાગી.
હે, બહુ લાગી છે ને? તો હવે હે ને કલાક વાર ખમી જ જાવ. આમ જો, હું જાઉં છું ઘરે અને સારું સારું ગરમ ગરમ બનાવું અને પછી તમને બોલાવી દઈશ હો.
હા
વાંધો નહીં, હાલો.
કેવા શેઠ હાસવે હે?
હા, તો કામ કરી એટલે હાસવેત છે ને.
હા
એટલે બીજે ક્યાંય ધ્યાન અહીંયા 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 ધ્યાન કરાય.
ના ના, સમજો આપણે ભલે અમથા બેહી પણ શેઠ દેખીને એટલે કામ કરવા બનવાનું.
હે હમ હમ હા એ કે હા.
આપણે આપણા માન વતે સમજો
શું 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 હે
કામ કરવા બે.
તું હું અંતાળે કઈ સોરી બોલ્યું નથી ને?
ના ના,
હે તો ભલે.
તું કામ કરવા બેન મારું પાટલું ઉતરી જાય છે.
હવે આપણે કેવી નિરાંત, હું તને કહું, એ આવે ને કામ વાળા એટલે હે ને પોતાને પોતા બધું કરાવી જ લેવાનું.
હા હા, એટલે આપણે કઈ વાંધો નહીં, આપણે કઈ કામ કરવાનું. એમાં ભાઈ આવશે.
હા, ઊભી થા, કામ કરવાનું.
એ બેહવું નથી અને કાંઈક ખાવાનું ગરમ ગરમ બનાવો એટલે બધાય ખાવી.
હા બનાવી નાખ્યું, પણ અમે છે ને ઘડીક બેઠા હતા.
ઠીક. અને હું તને શું કહું છું, ઓલ્યા 2 લાખ રૂપિયા તને દીધા તા ને લાય, મારે દેવા જવાના. લઈ જા.
એ આ લેતી આવું. એ તું રાંધવાનું કર જા ઘરમાં.
કઈ કામ કરો, નકરું બેહાય નહીં તમારો ડો. બોલો, ખાટલે સળિયું બેઠ્યું છે, કઈ કામ નથી કરતી. લાઈને હવે પૈસા કેટલીક વાર છે?
એ આ લાવી, હું રાયડું નાખો તમે ગમે ત્યાં આવો ત્યાં રાયડું નાખતા. હાલો.
લાઈને બાપા, મોડું થાય છે મારે.
નહીં, અહીંયા પૈસા ખાઈ જાવ, પૈસા પૈસા ને પૈસા જ કરતા હોય.
આ એક ડટો છે ગયો. હે?
હે?
હે ને એક ડટો ક્યાં તારા ડોહા? 1.5 લાખ જ છે, એક ડટો હજી નથી.
તે મને થોડી ખબર હોય, અહીંયા પેટી ઉપર જ પડ્યા હતા.
ઈ તો મને ખબર છે કે ક્યાંક હંતાડી દીધો એક ડટો. તમે બે બહુ કુંડાઈ ગયું છો. કાઢ ડટો, કાઢ પૈસાનો લાય.
એ મેં પૈસા જ નથી લીધા, તમે કયો ના હમલે.
ફૂલી બારી આય. ક્યાં થઈ? આય બારી આય, કામ છે.
એ બોલ પેલા.
આ 1.5 લાખ જ છે, એક ડટો છે હજી.
એ મેં ન લીધા હો પૈસા.
આ શું બોલી જાવ, નકર ટાંગા ભાંગી જાય છે એકાદુના.
એ પણ આપણા ઘરમાં કોણ ચોરી કરે?
એ પહેલા મને યાદ આવી, એ ઓલો નોકરીઓ નથી, એને છે ને મેં ઓલા ઘરમાં પોતું કરવા કાઢ્યો હતો.
ત્યાં તમારી માને એને અંદર પોતું કરવા કઢાય, એની ઉપર હજી વિશ્વા કરાય? આટા વગરની ઉમરી છે.
પણ હું થાકી રહેતી એટલે મેં કીધું તું.
એ તો મને ખબર છે, ખાટલા સડીને બેહવું હોય ને તો કાંઈ નથી થતું. હાલો, એ મજૂર પાસે જવું છે.
એ હાલો.
હાલ એમ. પૈસાનો કાંઈ ગોટાળો છે ને એટલે બધાય ટાંગા ભાંગી નાખવા.
એ શું પડ્યું?
મારે નાડું નથી, પાટલું ઉતરી જાય ગોબર.
હે? એ શેઠની એ કામ કર.
કામ કર. ખાવા ખાવા બોલાવા જાય.
હે હા, ખાવાનું નહીં એ હવે તો તમને માર દેવો પેલા.
હા.
હા, શું બોલી જાવ, અહીંયા તમે આયા તા, તમારા બે માંથી પૈસાનો ડટો કોણ ઈડ્યું છે?
હે?
હે નહીં, જવાબ દો.
એ પેલા સોયરા નહીં.
માતાજી મેલડી મને અમે દોરા હોય તો મારું નામ
ના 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 ના, સુધરી ગયો એમ તો આ છોકરો.
એટલે સુધરી ગયો એટલે પેલા કરતો તો એમ
પેલા સોરતો,
આમ જો, એ જ ઘરમાં પોતું કરવા ગયો તો.
જોતો ને. આ પકડ, આ પૈસા પકડ.
હા,
સોયરા નથી ને એટલે હાસુ બોલજો.
નથી
એને ચેક કરો, હરખો
હે?
જોઈ લો મારું ગુસ્સો જોઈ લો.
હરખો ચેક કરો એને.
એક કામ કરી આપણે, જો આપણે કાંઈ છે ને લાંબુ તપાસાય નહીં, નકર વળી ગુનો થાય.
હા,
પોલીસ વાળાને ફોન કરી જેને લીધા છે એ હમણાં ખબર પડી જાય.
પણ એમાં હું ફોન કરે? હે?
હા,
મારી ભૂલ થઈ જાય.
હા હા, અરે.
ભૂલ થઈ જાય. તે લીધા તા. કાઢ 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 કાઢ. 50,000 ની ગુટકી માર દીધી, બોલ.
તમે અમારું નામ દેતા હતા, જોયું ને?
રાની, તમને મેં છોકરા ઘોડ્યા રાખ્યા, અહીંયા કામ દીધું અને ખાવા દીધું, પીવા દીધું ને મારા ઘરે જ ચોરી, મારા ઘરે ચોરી, મારા ઘરે ચોરી, હે મારા ઘરે ભૂલ
ભૂલ થઈ જાય.
કાઢી મૂકો એને, કામે જ નથી રાખવા.
નીકળો, દેખાતા નહીં આ ગામમાં કોઈ દી, નકર ભડાકે દઈ દઈશ.
આવાને રખાય કામે?
હવે ભૂલ થઈ જાય અને તમે ધ્યાન રાખજો, કામ કરજો, ને તમારો વારો હે. થા વેચી ન્યુ.
હા, હાલો કરે.